આવેદન આપેલું કે જે છેલ્લા એક અઠવાડિયાથી અતિ ભારે વરસાદના લીધે ખેતીની અંદર જે નુકસાન થયું છે, એમાંય ખાસ કરીને કપાસ જે છે તે ગુજરાતના અને સૌરાષ્ટ્રના ખેડૂતોનો આવકનો મેઇન સ્ત્રોત છે, ત્યારે કપાસની અંદર પારાવાર નુકસાન ગયેલું છે અને મોટાભાગનો કપાસ જે છે તે અતિ ભારે વરસાદના લીધે પલળી, બળી અને ઉથડકીને એ પતી ગયો છે. એ સિવાય શાકભાજીના પાક છે, લીલાચારાના પાક છે કે તુવેર છે કે એ બધા જ પાકોને નુકસાન ગયું છે. તમામ મીડિયાના મિત્રોએ ગામડે અને ખેતરની અંદર જઈ અને જે સર્વે કર્યું છે, જે એના રિપોર્ટિંગ લીધા છે, તેની અંદર પણ એ બધું સ્પષ્ટ જણાય છે. સરકાર સર્વે દર વર્ષે કરે છે અને વળતરની જાહેરાત કરે છે, પણ જે ખરેખર લાભાર્થી ખેડૂત છે, ખરેખર જેને નુકસાન ગયું છે, તેના સુધી તે સહાય પહોંચે, તેને લાભ મળે, તે અમારી મુખ્ય માંગણી છે. બાકી રેન્ડમલી જે કરતા હોય છે સર્વે કે 20% જે નુકસાન ગયું હોય ત્યાં 90% નુકસાનવાળાને નુકસાન જતું હોય છે અને વળતર નથી મળતું હતું, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે આવી રીતના ખાલી ઓફિસમાં બેસીને કે કોઈ બે ચાર લોકોને પૂછીને સર્વે ન થાય અને જમીની હકીકતને ધ્યાનમાં લઈ અને સર્વે થઈ અને યોગ્ય લોકોને વહેલા તકે જે વળતર મળે એવી અમારી માંગણી છે. અને એ સિવાયના જે કંઈ પડતર પ્રશ્નો હતા, ખેતીની અંદર વીજળીના પ્રશ્નો જે હોય છે, એ સિવાય ભૂંડ રોજના પ્રશ્નો છે અને જે કંઈ વધારેમાં વધારે એક નડતો પ્રશ્ન ખેડૂતને હોય તો તે યોગ્ય ભાવનો છે કે જે સરકારની નીતિની અંદર ક્યારેય પણ સમાવવામાં નથી આવ્યો, એટલે તેને જણસીના યોગ્ય ભાવ મળે એ વસ્તુને પણ અમે ધ્યાનમાં લીધી છે. અને ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ થઈ છે અતિ ભારે વરસાદના, અતિવૃષ્ટિના લીધે, એને ધ્યાનમાં લઈ અને સરકારશ્રીને, કૃષિમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે સર્વે કરી અને જે ખરેખર નુકસાન ગયું છે, જેને પરિસ્થિતિ હદ બહારની છે, એવા લોકોને યોગ્ય સમયે વહેલાસર વળતર મળે એવી અમારી માંગણી છે.
વળતર સર્વે કરી અને વળતર મળે એ બાબતની અમે કલેક્ટરને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતને ફાયદો થાય એવું સરકાર કરે અને ઓલ ઓવર જે વીજળી ખેડૂતને મળવી જોઈએ એ પ્રમાણસર વીજળી મળે. ભૂંડ રોજનો ત્રાસ છે, એના માટે પણ સરકાર પગલાં લે અને આના માટે ભૂંડ રોજના ત્રાસમાં ખેડૂત બહુ પરેશાન છે. જે વાડીએ જતા હોય અને ખેતી કરે. મેં કપાસ અને મગફળી વાવી છે, એમાં મગફળીને એક ટકોય નુકસાની નથી, કપાસમાં 50% ઉપરની નુકસાની છે. અમુક ખેડૂતને તો 50, 100એ 100% નુકસાની છે. પછી અમુક જમીન ઉપર છે કે જમીન કેવી છે ને કેવું નુકસાન છે એના ઉપર છે. કપાસમાં 50% નુકસાન તો ફાઇનલ છે, મગફળીમાં નુકસાન નથી. મેં મગફળી ઊભા, કપાસનો પાક છે એ ઊભા સુકાઈ ગયા છે. મગફળીમાં પણ નુકસાન છે, તો મગફળીમાં ઓછું નુકસાન છે, કપાસમાં વધારે નુકસાન છે. કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામ્યા છે. અમુક પાછળતરા વાવેતર હતા એમાં ઓછું નુકસાન છે, આગતરા વાવેતર હતા એ સંપૂર્ણ નાશ પામેલ છે.